એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના કમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ વિભાગ દ્વારા પ્રથમવાર બે દિવસીય હેકેથોન બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ સતત બત્રીસ કલાકીય હેકેથોનમાં બસ્સો ચાલીસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે વિદ્યાર્થીઓએ હેલ્થકેર શિક્ષણ એચઆર પર્યાવરણ નાણાકીય ક્ષેત્ર બિઝનેસ અને ટેકનોલોજી જેવા અનેક પડકારો ઉપર નવીનતમ સોલ્યુશન વિકસાવવાનું શરૂ કર્યું છે વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર વિરલ કાપડિયાએ જણાવ્યું હતું કે આ હેકેથોનમાં પિસ્તાલીસ પસંદગી કરાયેલ ટીમો ભાગ લઈ રહી છે જે અગ્રણી ઉદ્યોગો અને ટેકનોલોજી સંગઠનો દ્વારા આપવામાં આવેલા વાસ્તવિક સમસ્યા નિવેદન ઉપર સતત મહેનત કરી રહી છે આ હેકેથોનમાં એઆઈ આધારિત હેલ્થકેર ઇનોવેશન નાણાકીય વિશ્લેષણ અને માર્કેટ ટ્રેન્ડ્સ ક્રિમિનલ એક્ટિવિટી ડિટેક્શન માટે સીસીટીવી સર્વેલન્સ પ્રાઇવસી પ્રિઝર્વિંગ સિન્થેટિક ડેટા જનરેશન ઇવેન્ટ મેનેજમેન્ટ પોર્ટલ્સ અને ક્યુએ ઓટોમેશન ટૂલ્સ જેવા પ્રોજેક્ટ ઉપર કામ થઈ રહ્યું છે યુનિવર્સિટીના ઇતિહાસમાં પહેલીવાર આટલા મોટા પાયે અને ઉદ્યોગોની સક્રિય ભાગીદારી સાથે હેકોથોન યોજાઈ રહ્યો છે દસથી વધુ ઉદ્યોગ સાથીઓ પિસ્તાલીસ ટીમો અને બત્રીસ કલાકની અવિરત નવીનતા સાથે આ ઇવેન્ટ્સ માત્ર અસરકારક સોલ્યુશન જ નહીં પરંતુ વિદ્યાર્થીઓને ઇન્ટર્નશીપ તકો અને ઉદ્યોગ શૈક્ષણિક સહયોગ પણ આપશે આ એકેથોનનો મુખ્ય હેતુ છે નવીનતા પ્રેરવી ઉદ્યોગ શૈક્ષણિક જોડાણ મજબૂત બનાવવું અને નવી પેઢીના સમસ્યા ઉકેલનારાઓને પ્રોત્સાહિત કરવું આપણે અમે અહીંયા આગળ એઆઈથી અલગ અલગ પ્રોજેક્ટ્સ ડેવલપ કરીએ છીએ જેમ કે અમારું પ્રોજેક્ટ છે એમાં અમે એઆઈથી એવી વેબ એપ્લિકેશન બનાવીએ છીએ જે આખી મીટિંગને સમરાઈઝ કરીને નાનું કરીને આપણને બનાવી આપે છે જેથી આપણો ટાઈમ બી બહુ ઓછો વેસ્ટ થાય છે ને આપણને સારું એફિશિયન્સી પણ વધે છે તમે આ ગ્રુપ ડિસ્કશન કરો છો ગ્રુપ ડિસ્કશનમાં કયા કયા મુદ્દા પર તમે ચર્ચા કરતા હોવ ગ્રુપ ડિસ્કશન પર અમે એ કરતા હોઈએ છીએ કે આનાથી કેટલા લોકોને મદદ થશે અને અગર બધા લોકો એકસાથે આને વાપરશે તો શું આ લોકો બધાથી વપરાશે એકસાથે કામ કરાશે આની ઉપર એઆઈ ટેકનોલોજી ફોકસ શું કારણ કારણ કે હવે એઆઈ જ ફ્યુચર છે ઘણું બધું કામ એવું છે જે માણસોને કરતા બહુ વાર લાગતી હતી અને એઆઈ હવે ખાલી એક લાઇનથી જ બહુ જ ટૂંક સમયમાં કરી આપે છે આખું કામ એવું લાગે છે બેન કે આવના સમય તમારું બ્રેન પણ એઆઈ યુઝ કરશે એવું નથી આપણા આપણાના બ્રેનથી જ આપણે એઆઈ યુઝ કરી રહ્યા છે એટલે માણસની જરૂરત તો પડશે જ એઆઈ યુઝ કરવા માટે આ ટેકનોલોજી કેટલી ઇમ્પોર્ટન્સ માનો છો બહુ ઇમ્પોર્ટન્ટ છે હવેથી તો બધી જ વસ્તુઓમાં એઆઈ આવા જ છે તો આ કયા પ્રોબ્લેમ્સ પર તમારી મુખ્ય ફોકસ રહેશે મુખ્ય ફોકસ એ છે કે જે વધારે લોકોને પ્રોબ્લેમ થતી હોય બહુ જ મોટી પોપ્યુલેશનને એના પર જ હોય છે અને મોસ્ટલી ટેકનિકલ રિલેટેડ હોય છે આજકાલ તો મેમ કોઈની પણ ઘરે ઈ ચરણ પહોંચી જાય છે કોઈ બીજાનું હેક થઈ જાય છે મોબાઈલો હેક થઈ જાય છે એકાઉન્ટ હેક થઈ જાય છે છે તો આના માટે બહુ જેમ કે એક ટોપિક અહીંયા આગળ બી એક છે જેને સાયબર સિક્યોરિટી એના પર બી બહુ અલગ અલગ પ્રોજેક્ટ્સ બની રહ્યા છે એઆઈનો યુઝ કરીને આપણે આ બહુ બધી બહુ હદ તક આ બધું ઓછું કરી શકીએ છીએ બત્રીસ કલાક બેસો ચિંતા નથી થતી ના અહીંયા આગળ સેફટી સારી છે બધા અને એન્વાયરમેન્ટ બી આવું સારું છે આજુબાજુમાં બધા કોડિંગ કરે છે ને પ્રોબ્લેમ્સ એક સાથે ડિસ્કસ કરે છે એકબીજા સાથે નવું ડેવલપ કરે છે આઈડિયાઝની અહીંયા વાત થાય છે એમએસ યુનિવર્સિટીની ઇતિહાસમાં પહેલીવાર એકથ્રોન કરી અને એક ઇવેન્ટ કરવા જે કરી રહ્યા છીએ કે જેમાં બસો ચાલીસ છોકરાઓ પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને આ સ્ટુડન્ટ્સ ઇન્ડસ્ટ્રીમાંથી આપેલા પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા માટે બત્રીસ કલાક બત્રીસ કલાક કોઈપણ બ્રેક લીધા વગર એના પર કામ કરશે એટલે અવિરત એના પર રિસર્ચ કરશે આ ઇન્ડસ્ટ્રીઝે ટોટલ આવી વીસ ઇન્ડસ્ટ્રીઝ છે કે જેમણે આપણને અલગ અલગ પ્રકારની સમસ્યાઓ વૈશ્વિક સ્તરે એ લોકો જે ફેસ કરી રહ્યા છે એ આપી છે એના ઉદાહરણ તરીકે લઈએ તો આજે સીસીટીવી સર્વેલન્સ હોય તો સીસીટીવી સર્વેલન્સથી ક્રાઇમ ડિટેક્ટ કેવી રીતે કરવું કે શરૂઆત થઈ ક્રાઇમની કે થઈ રહ્યું છે થવાની શક્યતાઓ છે આનો પણ પહેલાંથી એક અંદાજ માણવો એના માટે એઆઈનો ઉપયોગ કરવો અને એઆઈના ઉપયોગથી આવા પ્રોબ્લેમ સોલ્વ કરવા કોઈની પાસે ડૉક્ટર અવેલેબલ નથી પણ એઆઈ તો છે તો એઆઈની મદદથી કેવી રીતે એક એઆઈ ડૉક્ટર બની શકે અને ડૉક્ટર તરીકે આપના એક મનુષ્યના પ્રોબ્લેમ સોલ્વ કરી શકે એક એઆઈ એક ડૉક્ટર મિત્ર તરીકે પણ બની શકે તો એના માટે આ બત્રીસ કલાક અવિરત બાળકો આના પર કામ કરે છે હવે સાહેબ સૌથી મહત્ત્વની વાત એ આવે છે કે એઆઈ કેટલો મોટો પડકાર માણો કારણ કે હિન્દુસ્તાન પાસે જોવા જઈએ તો આપણા દેશમાં એવો કોઈ ડેટા છે જ નહીં જે આપણી પાસે જે ડેટા છે બહારની કન્ટ્રીમાં છે આપણા દેશ માટે એઆઈ ટેકનોલોજી અને આજે રિસર્ચ કર્યું છે કેટલું પડકારજનક માનો છો શું આમાંથી શું કયા વસ્તુ રિસર્ચ બહાર આવશે સો ટકા આપની વાત સાચી છે કે આજે એઆઈનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ આપણા જેવા વિકાસશીલ દેશ માટે હંમેશા એક ચેલેન્જ રહે છે પણ ધીરે ધીરે આનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે અને જ્યારે આ બાળકો બત્રીસ કલાક આજે તો જે ટેકનોલોજી વાપરે છે એ એક્ઝિસ્ટિંગ એઆઈ ટેકનોલોજી વાપરે છે પણ આમાંથી બાળકો શીખી અને પોતાની પણ એઆઈ ટેકનોલોજી બનાવી શકે છે જેથી કરીને આ દેશ કાલ ઉઠીને એઆઈ ક્ષેત્રે સ્વનિર્ભર બની શકે કેટલા વર્ષ પહેલાં આ એઆઈ ટેકનોલોજી શોધીને આપણે આપણી પાસે ક્યારે ટેકનોલોજી એઆઈનું ઇન્વેન્શન ઓગણીસો ને પચાસમાં થયેલું છે કદાચ સમાજની જાગૃતતા આમાં થોડીક મોડી આવી છે એટલે ઓગણીસો પચાસમાં એઆઈ થયું હતું અને એઆઈને નામ પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહે છે પણ એની શોધ તો હું માનું છું કે કરનાર ઈશ્વર છે કારણ કે આપણા મગજની જે કાર્યપદ્ધતિ છે એને એ જ પદ્ધતિ જ્યારે આપણે કોમ્પ્યુટરમાં મૂકવાનો પ્રયત્ન કર્યો તો એને પછી માણસે નામ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપ્યું કે જેની શોધ ઓગણીસો પચાસમાં થઈ હતી સર છેલ્લો પ્રશ્ન કેટલું મહત્ત્વનું માનો છો આજના જમાનામાં આ રિસર્ચ જે છે આ પ્રકારનું કેટલું મહત્ત્વનું માનો છો આજના જમાનામાં જ્યારે એઆઈ લોકો એવું માને છે કે મનુષ્યને રિપ્લેસ કરી દેશે તો એ સમયે મનુષ્ય એઆઈને શીખીને એઆઈને બનાવનાર મનુષ્ય જ છે પણ એઆઈએ દરેક સમયે એનાથી બે ડગલા આગળ ચાલવું પડશે જો માણસ એઆઈ પર આધારિત થઈ ગયો તો પછી મુશ્કેલી આવી શકે છે એટલે જરૂરી છે કે આ રીતની ઇવેન્ટ કરી અને બધા જ આપણે લોકો એઆઈ ક્ષેત્રે વધારે વધારે પ્રગતિ કરીએ અને એઆઈથી બે ઢગલા આગળ ચાલીએ જેથી કરીને આપણે રોજ નવા એઆઈ બનાવીએ કે જે મનુષ્યને મદદરૂપ સાબિત થાય આપણો દેશ જોવા જઈએ તો એક ગરીબ ખેતી પ્રધાન દેશ છે એમાં આ ટેકનોલોજી કેટલા વર્ષ પછી કારગર નીવડી શકે છે કયા વિઝન સાથે તમે આ કામ કરી રહ્યા છો આપણા દેશને એઆઈ ટેકનોલોજી અત્યારે જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપણે વાપરીએ છીએ ખેતીમાં પાક ઉગશે કે નહીં ઉગે કે જમીનની ફળદ્રુપતા કેટલી છે એમાં કયા પ્રકારનો પાક ઉગાવી શકાય કે ન ઉગાવી શકાય અને એને કયા પ્રકારના પોષણની એ પાકને જરૂર છે એ બધી જ વસ્તુઓ એઆઈ ટેકનોલોજીથી આઈડેન્ટિફાય કરી શકાય છે એટલે આજના જમાનામાં એનો ઉપયોગ ન કરવો એટલે વિમાન હોવા છતાં વિદેશ ચાલતા જવા જેવું થાય